જો તમને દેખાતું છે, વાહ કુદરતની કળા જો. તો અત્યારમાં હે ને હવાર હવારમાં મોર લઈ જો, દવા ઉડે રાખ્યો ને કામે પછી લાસ્ટ.
હે હે અહીંયા હેઠાણ સીટમાં જ હતું હો, તો હું એક સાફ પડ્યો નહીં.
તો હાલો ભાઈ, આપણે વારી છે અત્યારમાં પાણી, અને આપણે જો અહીંયા પાક ગારાવાળા હાવ કરી નાખ્યા છે ભાઈ, ગારો ગારો થઈ ગયો પગ. અને અહીંથી સીધું છે પાણી ચડાવ્યું છે ને અત્યારમાં નાસ્તો કરે છે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા ભાઈ, મજામાં? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગથી. તો અત્યારે આપણે હતા બિલખા, તો થોડીક વારમાં જ છે આપણે નીકળી જવાનું છે પાછું અહીંથી, અને આપણે અત્યારે જવાનું છે થોડીક વાર પછી વાડીએ, કારણ કે આજે છે પાછું ભાઈ શરૂઆત કરવાની વાવણાની. તો મોસ્ટ ઓફ લગભગ બધું એ જે સિત્તેર ટકા ભાગ છે એ ઓરવાઈ ગયો છે. તો હવે બાકીનો જે છે એ લગભગ એકાદ બે દિવસ ઓરવાઈ જાય, તો ત્યારબાદ છે આપણે વાવણું વાવશું. ને આજે લગભગ બરધું આવે છે કાકાના, તો વાવણું વાવી દે, કારણ કે જેટલું વહેલું ઉગે સારું, કારણ કે અત્યારે વાતાવરણ એવું અકળાઈ ગયું છે કે ટૂંક સમયમાં ગરમી વધી ગઈ પાછી, અને જેને કારણે છે વરસાદ થવાની છે શક્યતા વધારે થઈ ગઈ. તો હવે એમાં એવું છે કે હવે વરસાદ થઈ જાય તો ટૂંકમાં વાવેતર કરેલું હશે તો એ વધારે ફાયદામાં, બાકી તો નક્કી ના હોય શું થાય ટૂંકમાં. તો હવે જેમ બને એમ છે ટૂંકમાં વહેલું વાવેતર છે એ આપણે પૂરું કરવાનું છે, એટલે વરસાદ આવી જાય તો એ પહેલાં વાવેતરમાંથી નેવરા થઈ જાય તો કાડુથી કામ નીકળી જાય, કારણ કે પછી વાહનોને લઈ જવાની વાળી અને બધી તકલીફ થાય. તો એવું બધું છે ભાઈ. અને હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની, તો છેલ્લે સુધી વીડિયો જોડે રહેજો અને કેવી રીતના વાવવાનું છે અને કેટલા જારી વાવવાનું છે બધું તમને હું દેખાડું કે ક્યાંથી છે એ કઈ બાજુ છે વાવવાનું છે. તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની અને છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો. તમને ચેનલને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો ભાઈ હવાર હવારમાં મોરલાઈ કેવી કરાય પૂરી છે, જો જો તમને દેખાતું છે, વાહ કુદરતની કળા જો. તો અત્યારમાં હે ને હવાર હવારમાં મોરલાઈ જો કરાય પૂરીને પછી વિખેરી નાખી, બી ગયા ભાઈ છે, કારણ કે અટાણમાં હવાર હવારના પોરો કેટલા બધા મોરલા બેઠા આમાં નદી કાંઠે, ને જો પાછા હવે મોરલા આવેલા જાય છે. એટલે આ હે ભાઈ કુદરતની કળા. હવાર હવારનું જો કુદરતી વાતાવરણ, સૂર્યનારાયણ ઉગી ગયા છે અને આ બાજુ ઝીણા ઝીણા ટીટોડા બોલે છે, અને આપણે જઈએ છીએ ગાડી લઈને. હાલો તો હવે ભગવાન સૂર્યનારાયણ જેમ ઉપર જતા જાય એમ આપણે હાલતા જઈએ. તો ભાઈ જો હાલો ચાલુ કરી દીધું છે પાછું આ ત્રીજા દિવસનું વાવણું કામાં, અને માં લેવા હતા સા, તો સા પાણી પીવાઈ ગયા છે. હા, અને હવે તો ભરતું અહીં છે જોડીએ કામાં, બોલ બોલ ટાઈટ કરી દઈ હાજા કા, પછી નાખીએ આમ માંડવી.
કરજો મારા રોટલા. એટલે અહીંયા આવે છે પણ આવે.
એક રકેબી રહી ગઈ માં, આલ્યો ભૂલાઈ જઈશ ભાઈ.
હા, તો થઈ ગયા છે બે ઢાંઢા તૈયાર વાવવા માટે બધું. અને હાલો થોડીક વારમાં છે ચાલુ કરીએ. ખોલીને ફૂલડા બુલડા હારા આવી ગયા છે. રાજ્ય બાબા બેબડા ભાગી ગયા નીર બીર વાટવા જોઈ લે, દાંતરડી પસેડીને બધું લઈને ચાલો નીર ધહકાવી નાખો. અમારે હાકાવાઈ ગયો આખા આખો લાઈનમાં. બાપુ ક્યાં ભાગે? હા બધું આમ રાહ પકડવી પડશે ભાઈ. લ્યો, હાથી ઉપાડવું તો ઉપાડવા લાગુ. ઠીક, તો બે બધું બરતું ભેગા થયા લાગે. ઓની કરે બરતું હાલતા લાગે. તો કહું ઓની કરે બરતું હાલે. રેડી રેડી, લ્યો. હાલો ભાઈ, ત્રીજા દિવસનું વાવેતર સતત ચાલુ. દબાવવું પડે છે પૈકે પૈકે. ઓની કરે દબાવવું પડે? મેં દબાવું,
ના ના, એ બધું પડે.
દાણા નથી દેખાતા.
હા હટ.
દાણા તો રેડી પડે.
હા હે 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 અહીંયા હેઠાંશીમાં જ હતું હો, તો હું કામ એક સાફ લેવો નહીં. હે
દવા ઉડ્યા રાખ્યો નકામી પછી. લાસ્ટ લાસ્ટ ઉથલ, છેલ્લી ઉથલ. સીવીસ સીવીસ માંડવ્યો ઉડે ને પાવડર ઉડે તો કા ખોટો ભાઈ પાવડર ઉડે ને સેટા ભાગવા પડે. અને આપણે લીધું હાથમાં ખરપ્યો, જેની પાસે જે સ્કોર્પિયો હોય, બાકી આપણે પાસે ખરપ્યો આવે. હાલો હાલો, વજન દેવું, ચીકણું થઈ ગયું છે એટલામાં હાવ વજન દેવો જ પડશે. ખરપિયા લઈને જો અહીં બે ખરપિયા રાખ્યા હાથમાં. હાલો ભાઈ, આકો આકો આકો.
અહીંયા થોડું કોરું થાય.
કઈ વાંધો નહીં, એવું છે.
આની કોનું બધું વવાઈ ગયું બાકી.
બસ લે, બસ બસ બસ. હવે આ સાહમાં લઈ લે. હાજો. હું કહું તને, હવે આ સાહમાં લઈ લે.
આ લાડી ઉતરવા રહી ગઈ રેડી.
હવે આ સાહમાં લઈ લે, પાછા હતા ત્યાં અને આમાં વાવે જાય, સમજો?
કે હતા ઈ નહીં.
હા, હાલ.
ઘોર ઉપર લેતા એટલે કોલ
હા ના ઉપર લઉં ને હોરું તો ઉપડી જાય ને. હાલો
બસ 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 બસ, લ્યો બસ. હવે આમ સીધું સીધા લઈ લે. લાગમાંથી વળી જા.
વાયુ વગર લેવું
હા, વાવ વાવીને વાવીને હા, વાવી જા, વાવી જા.
વાવીને લેવું છે કે પાછું વાવ્યા વગરનું? ત્રાહ્યો નહીં થઈ જાય.
ત્યાં આગળ વાંચીને પાછો પાછો વાર લેવાનો, એટલે ઓલો છે ને હેડામાં પાછો આવી જાય ફિનિશિંગ.
ઓહો, તડકો છે આકરો ને કાઢ નાખ્યા છે હાંધા ભાઈ. તો આની કોરથી પાણી ચડાવી દીધું છે ને ઓની કોર હાલે છે હાથી. તો જો સહેલું રાઉન્ડ હાથીનું હાલે, કારણ કે વવાઈ ગયું છે ત્યાં અને રપટો હાલી ગયો છે. એટલે હવે આ પાણી સીધું છે આમ ચડી ગયું, ત્યાં નહીં પૂગે એટલું બધું લાંબુ. ઘટે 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 બટકું ઘટશે. હા હાલો, હવે ગયું સીધું કોરામ પાણી. હાલો આવ્યું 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 આવ્યું, કાઢ્યું પાણી, કાઢી નાખ્યું આગળ. એટલે વાહન તો નીકળી ગયો છે. ભાઈ કરી ભાઈ તો તો હાલો હવે અહીંયા આવી જાઓ પાણી. કેમ મજા આવ્યું નહીં? હા હવે આવી ગયો. હાલો રેડી. હાલો એટલે એટલું ઓરવાઈ જાય, બાકીનું નીકળતી બધું ઓલું બધું હાલે. ભલે ઓરવાઈ રાખે બપોર સુધી, સતત કોરામ પાણી જાય છે. બાકી બધું પીવાઈ ગયું છે. હવે તડકો છે આકરો, માથા ફાડી નાખે એવો. નજીક આવતું છે સોમો, ભરી લીધા પાણીના કેન. અને આવતા ઘડીક સાઈ. તો અહીંથી જોવો હે ને આ એટલું ઓરવાઈ જાય એટલે પછી નવરા. તો હાલો ભાઈ, આપણે વારી છે અત્યારમાં પાણી. અને આપણે જો અહીંયા પગ ગારાવાળા હાવ કરી નાખ્યા છે ભાઈ, ગારો ગારો થઈ ગયો પગ. અને અહીંથી સીધું છે પાણી ચડાવ્યું છે. અને અત્યારમાં બધા નાસ્તો કરે છે, મહિના કંઈક કંઈક ને કંઈક ખાવા. ચારક પગલા અહીંયા છે, ત્રણેક પગલા અહીંયા છે. આ બધા એ નાસ્તો કરવા બેઠા છે બપોરા કરવા ટાણે. અને આપણે વારી છે ટાણે તોમ તડકામાં પાણી તો જાય છે સીધે સીધું પાણી. બસ આ એક ડાલરો કોરું રહી ગયું, મેં વાર નાખવા સીધું આડું. અને આખે આખા પગ છે આપણે થઈ ગયા ગારો ગારો, પણ વાંધો નથી, ભીના હોય ને એટલે ઢાઢા કે એવી રહી ભાઈ ભાઈ. હાલો ભાઈ, દોવાનું ટાણું થઈ ગયું છે ભે, અને આવી ગયો છે ચા આપણો. તો પહેલાં ચા પાણી પી લેવી, પછી આપણે બધા કામ કરી. તો લાઇટ વહી ગઈ છે અત્યારે, સાડા પાંચ થઈ ગયા છે. લાઇટ ઝટકો મારી દીધો છે, સાડા પાંચ થઈ ગયા, લાઇટ વહી ગઈ છે હવે. હાલો ચા પાણી પી લઈએ, ચા નાખો. હાલો
એને.
હવે.
તું ન્યા હું કરતો હતો?
ક્યાં
પાણી છાંટતો શું કરતો અહીંયા?
ક્યાં
આગળ પાણી છાંટતો તું.
રેડી લ્યો. હાલો ભાઈ, તો આવી ગઈ છે લાઇટ ને ચાલુ થઈ ગયું છે પાણી. તો અત્યારે જાય છે પાણી. તો અહીં મોટર મૂકું ડાયરેક્ટ ડાયરેક્ટ સીધી સીધી, કારણ કે ઓલરેડી કાલની જેમ આજ તો ભાઈ ત્રણ મોટર નથી, બે જ મોટર હાલે. એક વાં હાલે છે, તમને દેખાય છે સીધી લાઈન. તો એક અહીંથી પાણી હાલટાટી બોલાવે છે પૂરામાં, અને થોડુંક છે અહીંથી હાલે. બે બાજુથી પાણી પાણી જાય છે. તો આટલા દિવસમાં બધું પલાળી દેવાનું છે આખા દિવસમાં, જેટલું પલરે એટલું. અને આ બાજુ હાલે છે નેદવાનું, દૂધી કાઢવાનું. તો દૂધી મોસ્ટ ઓફ નીકળી ગઈ છે, કારણ કે અહીં બે ત્રણ દૂધી પડી હતી, જોઈ શકો છો. તો થઈ ગઈ દૂધી હવે ગઈ, અને હવે ખાલી ખાલી છે નેદવા ખોદવાનું હાલે, અને એક જગ્યાએ હાલે ભીંડા ઉતારવાનું. અને એટલે આજનું કામ થાય ધીરે ધીરે ચાલુ, અને શરૂઆત કરીએ. હાલો તો બીજું કામ. તો હાલો ભાઈ, શાક બકાલ ઉતારીને આપણે નીવરા થઈ ગયા છીએ, જબલા ભરાઈ ગયા છે ચાર ચાર પાંચ પાંચ છ છ હાથ હાથ. અને આ બાજુથી પીવાનું તો ઘણું મોટા ભાગનું મોસ્ટ ઓફ બધું પી ગયું છે, અને અત્યારે પડી ગઈ છે હાન. તો આની કોરનું બધું વાવેતર થઈ ગયું છે અને આની કોરનું વાલે છે. તો અત્યારે આપણે થોડીક વારમાં છે એ ગામમાં જવાની તૈયારી કરી. તો આની કો પડી છે આપણી ગાડી, ચાલો લઈને થોડીક વારમાં નીકળીએ. તો થઈ ગઈ છે ભાઈ સંધ્યા અટાણે ને હાન ટાણું થઈ ગયું છે, કામ થઈ ગયું છે બધું પૂરું આપણું. તો આની કો ઓરવણું હાલતું તો એ બધું ઘણું ખરું પીવાઈ ગયું મોસ્ટ ઓફ. અને આ બાજુ છે આપણું કામ આ રીતનું બધું છે મોસ્ટ ઓફ છે બધું પૂરું થઈ ગયું, જબલા ભરાઈ ગયા. હાલો તો હવે ગાડી લઈને આપણે થોડીક વારમાં છે નીકળી જવાનું છે, પડી ગઈ છે હાંજ. તો પાછા મળશું કાલના નવા બ્લોગમાં, કારણ કે આજના દિવસમાં છે વાવેતર ઘણું ખરું થઈ ગયું અને કોઈથી માંડી. અને જો હવે બધી નિરીક્ષણ હાલે છે જોવા બોવાનું કે ભાઈ કેટલું છે, ક્યાં સુધી ટૂંકમાં રહે. તો કાલના દિવસમાં છે એ કદાચ ફૂંકાઈ જાય તો બપોર પછી વાવેતર સ્ટાર્ટ થાય, અને નકર પછી પરમ દિવસમાં છે આની કરનો જે ભાગ છે એ વાવન થાય. તો હાલો દોસ્તો, મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જો આ ટીટોડા રાતના રખોલું કરી રાખે, કારણ કે નાનું એવું જનાવર તોય બોલે. હવે ભૂંડડાની રંજાઈ ને એ બધી બહુ વધી ગઈ છે, એટલે આની કોઈ તો નથી આવતા તો વાંધો નથી, પણ હવે રાતે તો જોયું જાય, હવે કદાચ રખોલું થાય. હાલો તો કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.